ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ વાહન ચોરીના ગુનામાં ચોરીમાં ગયેલ મોટર.સાયકલ સાથે આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સુરત શહેર ગોડાદરા પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ, સેક્ટર 1, સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ, ઝોન 2, સુરત શહેર તથા પોલીસ કમિશનર શ્રી વીએમ જાડેજા સાહેબ, ડી ડિવિઝન, સુરત શહેર નાઓએ સુરત શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ, જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એચ.એસ. આચાર્ય, ગોડાદરા પોલીસ સ્ટેશન નાઓના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.એસ. રામાનંદી તથા સર્વેલન્સ ઇન્ચાર્જ એએસઆઈ કેડી રાઠોડ નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ મનહરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ મછિન્દ્રભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે આરોપી શહબાજ ખાન એજાઝ ખાન, ઉંમર વર્ષ 22, ધંધો નોકરી, રહે ઘર નંબર એ 122, રૂમ નંબર 8, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ગામ બુરહાનપુર, બેરી મેદાન, તાલુકો જિલ્લો બુરહાનપુર, એમપી નાઓને એક યામાહા કંપનીની R15 મોટર.સાયકલ, જેનો રજિસ્ટર નંબર GJ 19 BG 5914ની ચોરી બાબતે ગોડાદરા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો રજિસ્ટર નંબર 2024, બીએનએસ કલમ 303(2) મુજબનો ગુનાના ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ, ઇરફાન મંસૂરી સાથે, સુરત.